અમે જબરા નહીં, મારો બાબારી જબરો છે. એ બોલે બનાવવાની એને ટેવ છે. ભલે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આવી જઈએ અમે દેવાયત ધામ, બરોબર. તો આજે દેવાયત ધામમાં દેવાયત પંડિતની સમાધિ અને રામાપીરના મંદિરે છે, તો રામાપીરનું મંદિરના દર્શનો કરાવીશું, બરોબર. તો લેડો. તો રામાપીરનું મંદિર, બરોબર. તો તમે રામાપીરના એ દર્શન કરો, બરોબર. જેના લાઈવ દર્શન થાય એનો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બરોબર. તો આપણે આવી જઈએ મંદિરમાં. જો ખાલી નજારો જો. આ છે અખંડ ધૂની. આપો ભાઈ બને અંગાત આવી ગયો. જો શું કેવું, લોકેશન મસ્ત નહીં ભાઈ? બરોબર. તમારું લાઈવ દર્શન કરાવું તો જો. તો રામાપીરનું એવું ભવ્ય પાઠ પણ કરેલો, જો રામાપીરનો પાઠ.
અલખ અવતારી પીર નવને દાઢારી, મારવાડ નામો ભેતને જવું વારી વારી. અલખ અવતાર પીર નવને દાઢારી, મારવાડ નામો ભેતને જવું વારી વારી.
અમે તો પછી ખાઈ લીધું. તો એકન ખરેખર બહુ ઠંડુ એવું વાતાવરણ છે અને જેને પણ ફરવું હોય ને તો આવી જજો. મસ્ત લોકેશન છે દેવાયત ધામ. લોકેશનમાં મારશે એટલે આવી જજો.
રાગ રાગ ઉતાર લે, આપણે હું ઉતારી વીડિયો. તો પછી.
તો ખરેખર જોવા જેવી જગ્યા છે, બરોબર? આવી જજો, ફૂલ મજા આવે એવી છે. અને ભાઈબંધો હંગાથી આવશો તો વધારે મજા આવે એવી છે. અને ખાસ એવું જોવા જેવું એ તમને હજી બતાવીશું, તો વિડીયોના લાસ્ટ સુધી જોજો તો મજા આવશે જોવાની, બરોબર? તો જય રામ.
જૂનામાં જૂની ગાડીઓ જુઓ ખાલી. આ બધી જૂની ગાડીઓ જુઓ ખાલી, કેટલી જૂની ગાડીઓ. આમ નજીક આવીને બતાવીએ, જુઓ તમે ખાલી, જુઓ નજીક આવીને જુઓ. ચાલો આગળ બીજું બતાવીએ. તો ધણીનો ધૂનો એવો 24 કલાક ચાલતો ધણીનો ધૂનો, તો તમે લાઈવ દર્શન કરી શકો. જુઓ ખાલી, હા 24 કલાક ચાલુ જ હોય. યાર બહુ જૂનું પુરાણું એવી વસ્તુઓ જુઓ ખાલી, રેડિયો બધું, પંખા, લાકડાની બનાવેલી વસ્તુઓ બધી જુઓ ખાલી. આ જો ખલ કહેવાય, આ જૂના પુરાણા મરચું ને એવું બધું વાટે ને આપણે, એવું જૂનું પુરાણું છે, આ કલ કહેવાય એવા. આ અંદર કુવાના અંદર તળાવ જેવું હોય મોટું, તે કમર ઉગેલો જો તમે જોઈએ કહો તો કમર ઉગેલો હવે. લાકડાનું બનાવેલું, આવું તો જોવાય ના મળે લાકડાનું બનાવેલું. તમે જુઓ સર, લોકેશન મજબૂત લોકેશન યાર. તમે આ ડુંગરા ઉપર જોઈએ કહો કે ખાલી નજારો જુઓ ડુંગરા ઉપર, આ બધું કેટલું દેખાય, આખું ગોમ દેખાય દેવાયતનું. જુઓ ખાલી આમ નજારો જુઓ, નજારો જુઓ ખાલી, આખું ગોમ દેખાય. તો આ મંદિર ડુંગરા ઉપર જ આવેલું છે, બરોબર.
તો મિત્રો, કોઈ ભૈરવનાથનું પણ મંદિર છે ઉપર અને એકની ભૈરવનાથની ધૂની પણ છે, તમે લાઈવ જોઈ શકો, બરોબર? જો, અને મૂર્તિના દર્શન પણ તમને લાઈવ કરાવવામાં આવશે. બહુ જૂનું પુરાણું એવું બનાવેલું હોય જો. અને આ ભૈરવ દાદાની મૂર્તિ. તો કોઈકન અલગનું એવું આધાર, તો એકન જમણવાર થાય, બરોબર? જુઓ તમે ખાલી આ જમવાની વ્યવસ્થા ઓયકન થાય, ઓયકન જમણવાર થાય, બરોબર? તો તમે જોઈએ કહો તો કેટલી મોટી વિશાળ જગ્યા છે હોય જમવા માટેની. અને આ બધું જૂનું પુરાણું એવું એ છે, જો ખાલી આ જૂનું એ. અને હવે એકન સંતવાણી ને એવું બીજ હોય ને એ દાડો, બીજના દાડો હોય કન સંતવાણી એ થાય. આ એના બધા ફોટા છે કે જે સંત ગુરુઓ આયેલા હોય ને એ બધા એના ફોટા છે. તો અહીં આવી જાઓ મિત્રો. એટલે આપણો જો જૂનું પુરાનો એવો ગાડો જે આપણો, તો તમે જોઈએ કહો કે આપણો વર્ષો જૂનો જે ગાડો હતો ને એ ગાડો હોય જો હતા, વર્ષો જૂનો ગાડો, બરોબર? જોઈ લો ખાલી વર્ષો જૂનો ગાડો જે ગયર્યા વખત હતો ને એ વખતનો ગાડો છે અરે, બરોબર? આગળ ઘણું એવું જોવા જેવું છે, તમને બતાય. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? જય માતાજી.